હાય રે સોનિયા, હાય રે સોનિયા, હાય રે રાહુલ, હાય રે સોનિયા.
હાય રે સોનિયા, હાય રે કોંગ્રેસ, હાય રે કોંગ્રેસ, હાય રે રાહુલ.
કૌભાંડોનો હારમાળા કરનાર કોંગ્રેસ, જેમનું વધુ એક કૌભાંડ એમના મોર પીછામાં ઉમેરાયું છે. નેશનલ હેરાલ્ડ કેસ, જે આપણે સૌ જાણીએ છીએ, 1937માં તત્કાલીન પૂર્વ મંત્રી, પૂર્વ પ્રધાનમંત્રી શ્રી જવાહરલાલ નહેરુ તથા તેમની સાથે 5000 સ્વાતંત્ર્ય સેનાનીઓ સાથે શરૂ કરેલી એક સંસ્થા, જેનો મુખ્ય ઉદ્દેશ કે સમાચાર પત્રક થકી પ્રકાશન આપવાનું, જેની માહિતી પહોંચાડવાનું, જેમાં નેશનલ હેરાલ્ડ, નવજીવન, અંગ્રેજી તેમજ હિન્દી માધ્યમના ન્યૂઝ મેગેઝિન પ્રકાશિત કરવા માટે એસોસિએટેડ જનરલ લિમિટેડ કરીને એક કંપની સ્થાપવામાં આવી, જેનો મુખ્ય ઉદ્દેશ સમાચાર પ્રસિદ્ધિનો હતો. પરંતુ લોસ દિવસે ને દિવસે દેવું વધવા માંડ્યું, જેને કારણે 2008ની અંદર આ સંસ્થા બંધ કરી દેવામાં આવી, જેનું 90 કરોડનું દેવું એસોસિએટેડ જનરલ લિમિટેડના માથે ચડ્યું, જેમાં 1057 કરતાં પણ વધારે શેર હોલ્ડરો એસોસિએટેડ જનરલ લિમિટેડના હતા. પરંતુ કોંગ્રેસની કહેવાતી એવી સંસ્થા યંગ ઇન્ડિયા લિમિટેડ કરીને કોંગ્રેસે એક કંપનીની સ્થાપના કરી. 5 લાખ રૂપિયાના ઇક્વિટી શેર ઉપર યંગ ઇન્ડિયા લિમિટેડ કંપની સ્થાપી અને 9 કરોડ શેર 10 રૂપિયાના ભાવે, એટલે 90 કરોડ રૂપિયાના શેર એસોસિએટેડ જનરલ લિમિટેડે યંગ ઇન્ડિયા લિમિટેડને હસ્તાંતરણ આપ્યું. ફક્ત 50 લાખ રૂપિયા આપી અને યંગ ઇન્ડિયા લિમિટેડને એસોસિએટેડ જનરલ લિમિટેડના 99% હિસ્સો આપ્યો. જેમાં મુખ્યત્વે વધુ અચંબિત વાત એ છે કે આ યંગ ઇન્ડિયા લિમિટેડની અંદર 76% એટલે 76% શેર રાહુલ ગાંધીજી અને સોનિયા ગાંધીને આપવામાં આવ્યા, જેનો મુખ્ય ઉદ્દેશ એક હવાલા થકી એક કૌભાંડ આચરવાનો હતો. દેશની અંદર યંગ એસોસિએટેડ જનરલ લિમિટેડમાં ભૂતકાળની અંદર અનેક રાજ્યોની સરકારોએ ખૂબ જ સસ્તા દરે જે જમીનો આપી હતી, જેની આજની માર્કેટ વેલ્યુ 2000થી 5000 કરોડ રૂપિયા છે, જેનો પચાવી પાડવાનો કારસો આ કોંગ્રેસે કર્યો, જેના કારણે 2014ની અંદર આપણા ભારતીય જનતા પાર્ટીની સરકારે તેની ઉપર તપાસ શરૂ કરી, જેમાં મુખ્યત્વે આ એસોસિએટેડ જનરલ લિમિટેડના જે શેર હોલ્ડરો છે તેમને જાણ બહાર, જેમાં આપણા પૂર્વ નાણામંત્રી તથા જસ્ટિસ, ચીફ જસ્ટિસ, સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસ પણ તેમાંના એક શેર હોલ્ડર હતા, તેમની સંમતિ વિના આ લોકોએ શેર ટ્રાન્સફર કરી દીધા અને એક હવાલો કરી નાખ્યો અને ગોટાળો કરી નાખ્યો.